છવ્વીસ એપ્રિલના રોજ AMDAVAD દિનેશ હોલ ખાતે બિગશોટ ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર સંજય તન્ના દ્વારા જાનુ મેરી જાન ટાઇટલ સાથે એક મ્યુઝિકલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં જનગણમન અધિનાયકથી કરવામાં આવી હતી. ત્યારબાદ પહેલગામમાં શહીદ થયેલા નિર્દોષ વ્યક્તિઓને આત્મશાંતિ માટે બે મિનિટનું મૌન રાખ્યું હતું. સંજય તન્નાના આ કાર્યક્રમમાં સજદા the melodious vibes અને કેડી મ્યુઝિકલ ગ્રુપ સપોર્ટમાં રહ્યું હતું. આ કાર્યક્રમનું ખાસ આકર્ષણ એ હતું કે ગાંધીનગરની એક અંધ દીકરી ખુશી પ્રજાપતિએ પોતાની આગવી શૈલીમાં ગીત રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વર્ષોથી સંગીત ક્ષેત્ર સાથે જોડાયેલ અને અનેક સફળ આયોજનો કરનાર સંજય તન્નાએ આ આયોજન પણ લોકો માટે નિસ્વાર્થ ભાવે કર્યું હતું. આ કાર્યક્રમમાં સંજય તન્નાના માર્ગદર્શન હેઠળ ભાવેશ વ્યાસના મેનેજમેન્ટ સાથે તથા જયેશ ભાગડેના સંગીતના સથવારે સંજય તન્ના સાથે દુનિકા આચાર્ય, સુતપા રંજન, સીમા પટેલ, મિતા બુહેચા, સેજલ પટેલ, ખુશી અંજારિયા, ખુશી પ્રજાપતિ, દીપા શિંદે, જયેશ દવે, તેજસ શાહ, નીલ દેપલા, ધવલ દવે, ગુરુસિંહ, વિજય તલારી, નરેન્દ્રસિંહ વાઘેલા તથા રશ્મિ જોશીએ દર્દીલા અને રોમેન્ટિક ગીતો ગાઈને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. મંઝિલ નાણાવટીમાં ફાઉન્ડેશન અને નગરી ફાઉન્ડેશનને આ કાર્યક્રમને શુભેચ્છા આપી હતી. મીડિયા પાર્ટનર તરીકે the Kesari times news channel રહ્યું હતું. આ કાર્યક્રમના ખાસ મહેમાનમાં વિશ્વ હિન્દુ મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ યશરાજસિંહ ગોહિલ, યોગ ગુરુ પ્રવીણ મામા, મ્યુઝિક લવર અને સપોર્ટર આનંદભાઈ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.